બારિયા ધાનપુર બાદ હવે સિંગવડ તાલુકાના જે ભૂતખેડી ગામે પણ ભ્રષ્ટાચાર, સ્ટોન બંધના કામોમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ. આ તારીખ 19/5/2025 સોમવારના રોજ સાંજે 5 વાગ્યાને 30 મિનિટે સ્થાનિકો દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે, સિંગવડ તાલુકાના ભૂતખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ તાજેતરમાં જે સ્ટોન બંધના કામોના વિકાસના કામો શરૂ થતાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. જ્યારે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાજેતરમાં નવીન કુવાઓની જ યોજના માત્ર અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે નવીન સ્ટોન બાંધકામ શરૂ થતાં જે તપાસનો વિષય બનવા પામે છે. તાજેતરમાં દાહોદ જિલ્લાના જે ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં જે મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડના થઈને બહાર ફરિયાદ નોંધાવા પામી હતી અને ત્યારબાદ જે કહી શકાય કે સિંગવડ તાલુકાના ભૂતખેડી ગ્રામ પંચાયતમાં પણ કેટલાક સર્વે નંબરોમાં મનરેગા વિભાગની યોજનામાં નવીન સ્ટોનની બાંધકામ શરૂ થતાં જે કેટલાક ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. આ બાબતે સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને પૂછપરછ કરતા સિંગવડ તાલુકા વિકાસ અધિકારી મેહુલ ભગોરિયાએ જણાવ્યું કે મનરેગા યોજનામાં હાલ કોઈપણ નવા સ્ટોન બંધ જેવી કામગીરી કરવામાં નથી આવતી અને તેઓને કોઈપણ મંજૂરી આપવામાં આવી નથી. ત્યારે હાલ માત્ર કૂવાની જ કામગીરી કરવામાં આવી રહી છે. તેને લઈને ભૂતખેડી ગ્રામ પંચાયતમાં કેટલાક આગેવાનોએ પ્રાથમિક તપાસ કરતા એક જ દિવસમાં અલગ અલગ 7 સર્વે નંબરોમાં જે 7 જેટલા સ્ટોન બંધ બનવા પામ્યા હતા, જેને લઈને હાલ તપાસનો વિષય બનવા પામ્યો છે.
જી, બોલો.
ભૂતખેડી ગામે જે અરજી થઈ એમાં જે ત્યાંના માલિકોએ, જે ખેડૂતો છે એમને અરજી કરી અને 2022-23માં જે એજન્સીએ કામો મંજૂર કરીને કામ કરવાના હતા એ કામ તે વખતે એ મટીરિયલ નહીં આલ્યું અને આજે હમણાં જ્યારે ફરી પાછી અરજી થઈ ત્યારે એ જગ્યાએ આ એજન્સીએ ફક્ત 30 ઠેલી સિમેન્ટ આપ્યો છે, 2 ટ્રેક્ટર રેતી આપી છે અને 1 ટ્રેક્ટર કપચી આપી છે. તો આ બધું અત્યારે કેમ કરવામાં આવી રહ્યું છે? આ 2022-23ની જે કામ છે એ મંજૂર થયેલું છે અને અત્યારે આ લોકો આટલો જ માલ આપી રહ્યા છે. તો આ કંઈક ને કંઈક કારણોસર એવું લાગી રહ્યું છે કે મંત્રી બચ્ચુ ખાબડ પર એફઆરઆઈ થઈ છે તો અહીંયા પણ મોટા માથા પર એફઆરઆઈ થશે એમ કરીને આ લોકોએ આવું કરી રહ્યા છે. હમણાં આ માલ આપી રહ્યા છે ને કામ થઈ રહ્યું છે. તો ખરેખર ટીડીઓ સાહેબને કહું છું કે જલ્દીમાં જલ્દી આમના પર એફઆરઆઈ થાય અને એમનાથી ના થાય તો ડીડીઓ સાહેબને પણ અમે રજૂઆત કરવાના છે, તાત્કાલિક એફઆરઆઈ થવી જોઈએ. આ એજન્સીઓને દંડ શિક્ષાપત્ર જે થતું હોય, જેલમાં જવાતું હોય તો એમને જેલમાં કાઢે એવી અમારી માંગ છે.
જી, બોલો. હા, બોલો.
સરપોળ રામસિંહભાઈ દલસિંહભાઈ, ગામ ભૂતખેડી. આ ભૂતખેડી ગામમાં ભ્રષ્ટાચાર કરેલ વર્ષ 2022-23, પછી કોઈ બોગસ બધું કામ કરેલ છે એનું. કોઈ કામ કાયદેસર કર્યું નથી.
તમને કેટલો માલ સપ્લાય કર્યો અને ક્યારે કર્યો?
અને અમને માલ પોખતો કરી 4 દિવસ થયા આજે, 4 દિવસ થયા આજે.
કેટલો આલ્યો?
2 ટ્રેક્ટર રેતી, 1 ટ્રેક્ટર કપસી, 30 ટેલી સિમેન્ટ, એટલો માલ અમને પોખતો કર્યો.
કામ કરે ચાલુ કર્યું?
કામ કર્યું આજે 4 દિવસ થયા.
કામકારનું પાસ થઈ ગયું.
કાંઈ
કામ કયા ટાઈમે પાસ થયું હતું?
કામ 2022-23 પાસ થયેલ.
સિંગવડ તાલુકાના મંડેર ગામના રહેવાસી બારિયા નરેશભાઈ દ્વારા તારીખ 9 તારીખના રોજ અરજી કરવામાં આવેલી છે. તો એ સંદર્ભે તપાસ ટીમ બનાવેલી છે અને તપાસ કરીને એની તપાસ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે જિલ્લા કક્ષાએ.
સાહેબ, કઈ ગ્રામ પંચાયતની અરજી આવેલી છે?
અરજીમાં કોઈ કામનો કેમ ઉલ્લેખ નથી, પણ ત્રણ કે ચાર, બે કે ત્રણ પંચાયતનો ઉલ્લેખ છે. એક તો ભૂતખેડી છે એમાં અને બીજી બી એક બે ત્રણ પંચાયત છે.
અને કયો વિભાગ છે એમાં સાહેબ?
મનરેગા યોજના હેઠળ અરજી કરેલી.
ક્યાં સુધી રિપોર્ટ આવી જશે એનો?
તપાસ ટીમની નિમણૂક કરેલી છે, એ તપાસ કરીને પછી રિપોર્ટ સબમિટ કરે છે એટલે જિલ્લા કક્ષાએ સબમિટ કરવામાં આવશે.
સાહેબ, અગાઉ પણ અરજદારે એક અરજી જાન્યુઆરીમાં કરી હતી.
હા, એ તપાસ થઈ ગયેલી છે. તપાસ ટીમનો રિપોર્ટ સબમિટ થાય એટલે મોકલવામાં આવશે.